વારમાં ગરબા શરૂ થવાના છે. હું કેમેરામેનને કે ઓર્કેસ્ટ્રા શરૂ થયું છે. આપણી સાથે ઘણા બધા અહીંયા નવરાત્રિ મહોત્સવની અંદર જે મહેમાનો છે તે આવ્યા છે. આ મહેમાનોની સાથે પણ આપણે સીધી વાત કરવાના પ્રયત્ન કરશું. આપણી સાથે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ઘનશ્યામભાઈ વિરાણી છે, તેઓની સાથે વાત કરશું. ઘનશ્યામભાઈ, નમો નવરાત્રી મહોત્સવ ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન નવરાત્રીનું આયોજનને લઈને શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લાના ઉપની અંદરમાં એક સુંદર મજાનું ભવ્યથી અતિ ભવ્ય બોટાદના આંગણે નમો નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર જ્ઞાતિ, જાતિ, પંથ, પાંથ અનેક અલગ હોવા છતાં અમારું બોટાદ ભારતીય જનતા પાર્ટીના નેજા નીચે એક છે એવા આદર્શ સાથે સરસ મજાની નવરાત્રીના આયોજનની અંદર તમામ વર્ગના લોકો, તમામ માણસો ભાગ લઈ રહ્યા છે અને આનંદ અને ઉત્સવના ઉત્સાહ છે. આજે નવરાત્રીનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે.
ઘનશ્યામભાઈ, ખાસ કરીને નવરાત્રી મહોત્સવ હોય કે અન્ય ધાર્મિક તહેવાર હોય, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સહભાગી થતી હોય છે. આ નવરાત્રી મહોત્સવમાં પણ સહભાગી, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીની હર હંમેશને માટે પરંપરાઓ રહી છે કે સમગ્ર દેશની અંદર જેવી સંસ્કૃતિ જે રાજ્યની અંદર, જે વિસ્તારની અંદર હોય એને અનુસરીને જન્માષ્ટમીનો તહેવાર હોય, દિવાળીનો તહેવાર હોય, હોલિકાનો તહેવાર હોય, એના ભાગરૂપે આજે નવરાત્રીનો પણ ઉત્સવના ઉજાસે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. એની અંદરથી દિવ્ય શક્તિનો એક જ્યોત પ્રજ્વલિત થાય છે. મા અંબાના ચરણોમાં મા અંબાના ભક્તો નવે નવ દિવસ ખેલૈયાઓના સ્વરૂપે ખેલતા હોય છે. એનો સવિશેષ ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લો અનુભૂતિ કરી રહ્યો છે. એ બદલ સૌ ખેલૈયાઓને અને આયોજક મિત્રોને પણ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું.
આભાર ઘનશ્યામભાઈ.